નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ Zero Hourમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે વાત કરવી છે કેનેડાની. કેનેડાની જો વાત કરવામાં આવે તો કેનેડાના જે વિઝા છે એમાં કાપ મૂકવામાં આવ્યો છે. હવે દર્શક મિત્રો જાણો કે વિઝામાં કાપ કેમ? સૌથી મહત્ત્વની બાબત એ છે કે કેનેડા જતા જે વિદ્યાર્થીઓ છે, આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ છે, એમના માટે આ કાપ મૂકવામાં આવ્યો છે. લિમિટ છે તે નક્કી કરવામાં આવી છે અને ભારતીય સ્ટુડન્ટ છે એને પણ ક્યાંક ને ક્યાંક મોટો ફટકો પડવાનો હોય. સાથે સાથે જો વાત કરવામાં આવે તો આ નિર્ણય, એવું તો શું થયું કે આ નિર્ણય કરવો પડ્યો? તમે જુઓ, ભૂતકાળમાં પણ કેનેડાની સરકાર છે એને આવા અલગ અલગ નિર્ણયો કર્યા હતા, પરંતુ અચાનક આવો નિર્ણય કેમ? એક બાજુ તમે જુઓ કે ભારતીય વિદ્યાર્થીઓ છે અને એમાંય પાછા ગુજરાતી વિદ્યાર્થીઓ હોય, ગુજરાતી વિદ્યાર્થીઓનો વિદેશ જવાનો જે ક્રેઝ છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે. સૌથી મહત્ત્વની બાબત જો વાત કરવામાં આવે તો વિદ્યાર્થીઓનો જ્યારે ક્રેઝ વધી રહ્યો હોય એનું હવે શું થશે? ભારતની જો વાત કરવામાં આવે તો વિદેશ જવામાં ભણવાની જો વાત કરવામાં આવે ને તો ગુજરાતીઓ અત્યારે હાલ મોખરાનું સ્થાન ધરાવે છે. વિદેશ ભણવાની વાત આવે અને ગુજરાતીઓ એમ પૂછવામાં આવે કે ભાઈ તમે વિદેશ જશો તો એ હા જ પાડશે, વિદ્યાર્થીઓની ઈચ્છા છે. પરંતુ એમાં પણ ગુજરાતીઓ વિદેશ જવાની ભણવા માટે ચોથા ક્રમાંકે આવી રહ્યા છે. હવે આ નિર્ણય શું છે? એવું તો શું થયું ત્યાં નિર્ણય કરવો પડ્યો? મકાનની વાત હોય, મકાનના ભાડાની વાત હોય કે પછી અલગ અલગ પોલિસીની વાત હોય, એ અલગ અલગ જવાબદાર ક્યાંક ને ક્યાંક માનવામાં આવતી હોય છે. પરંતુ આ નિર્ણયની ખાસ ચર્ચા કરવી છે અને એના ઉપર જ ફોકસ કરવું છે. ત્યારે ચર્ચા કરવા માટે પ્રિતેશ પટેલ જોડાયા છે, વિઝા કન્સલ્ટન્ટ, આપનું સ્વાગત છે. પ્રિતેશ પટેલ વિઝા કન્સલ્ટન્ટ જોડાયા છે, આપનું સ્વાગત છે. સાથે જ અમિત ધોળકિયા કે જેઓ વિદેશી બાબતોના જાણકાર છે, આપનું પણ નિર્માણ ન્યૂઝમાં સ્વાગત છે. અમિતભાઈ, ઇન્ટ્રોડક્શનમાં મેં કહ્યું એ પ્રમાણે કે કેનેડાની સરકારે જે પ્રમાણે વાર્ષિક 3.60 લાખ જે સ્ટુડન્ટ વિઝાની જે લિમિટ હતી એની ક્યાંક ને ક્યાંક જાહેરાત કરી દીધી છે. શું માનો છો આપ, સ્ટુડન્ટને કેટલો ફટકો અને આ ફટકા શું માનો છો તમે?
ભારત અને ચીન આ માટે ફેવરેટ ડેસ્ટિનેશન રહ્યું છે એજ્યુકેશન કેટલાક વર્ષોથી. તો છેલ્લા 8 વર્ષોમાં આપણે જોઈએ તો જે વિદ્યાર્થી ભારત અને ચીનથી કેનેડામાં અભ્યાસ કરવા માટે જતા હતા એમાં અનેક ગણો વધારો જોવા મળ્યો હતો. એના ઘણા કારણો છે. એક કારણ એ પણ છે, એમાં સ્ટુડન્ટ વિઝા મેળવવો અને સ્ટુડન્ટ વિઝા મેળવ્યા પછી વર્ક પરમિટ મેળવવી સરળ હતી. અમેરિકામાં વિઝા અને સ્ટુડન્ટ વિઝા મેળવવાની પ્રક્રિયા ઘણી કઠિન છે. સાથે સાથે કેનેડામાં અભ્યાસ કરવો અમેરિકાની કે ઇંગ્લેન્ડની તુલનામાં લગભગ 10,000થી 30,000 ડોલરની ફી, કેનેડિયન ડોલર્સની ફી ભારતીય વિદ્યાર્થીઓ એવી હતી. છેલ્લા કેટલાય વર્ષોથી આપણે જોયું કે વિદ્યાર્થીઓ માટે કેનેડા એક નંબર 1 ડેસ્ટિનેશન બની ગયેલું અને એને કારણે કેનેડામાં પણ જે ઓવરસીઝ વિદ્યાર્થીઓ ભણે છે એમાં સૌથી મોટો વર્ગ ભારતીય વિદ્યાર્થીઓનો થઈ ગયો. આજે લગભગ 3-3.5 લાખથી વધારે ભારતીય વિદ્યાર્થીઓ કેનેડાની વિવિધ યુનિવર્સિટીઓમાં ભણે છે. કેનેડા માટે આ એક અર્થતંત્રમાં બહુ મોટું કોન્ટ્રીબ્યુશન છે ભારતનું કેનેડાના અર્થતંત્રમાં, કારણ કે આ વિદ્યાર્થીઓની ફી અને સાથે સાથે કેનેડામાં રહેવા માટે એ લોકો જે બીજા ખર્ચા કરે છે, ત્યાં એમને ઘરનું ભાડું આપવું પડે અને બીજી બધી સુવિધાઓ માટે એ જે પેમેન્ટ્સ કરે છે એનાથી ઇકોનોમીમાં સારું એવું ભારતનું યોગદાન અત્યાર સુધી રહેલું છે. પરંતુ આપણે જાણીએ છીએ તેમ દરેક સિક્કાની બે બાજુઓ હોય છે. મોટી સંખ્યામાં કેનેડામાં વિદ્યાર્થીઓ આવી ગયા, ભારત અને ચીનના ખાસ તો, કારણ કે દેશો છે કે જે બહુ મોટા પ્રમાણમાં કેનેડામાં વિદ્યાર્થીઓ મૂકી રહ્યા છે. તો એની સાથે કેનેડામાં કેટલાક બીજા આંતરિક પ્રશ્નો પણ સર્જાયા છે અને સૌથી મોટો જે પ્રશ્ન છે તે, અને એનો એક રાજકીય પણ એનું એક ઇમ્પેક્ટ છે કેનેડામાં, એ છે હાઉસિંગ. કારણ કે આ વિઝા જે એનાઉન્સ કર્યા રિસ્ટ્રિક્શન્સ કેનેડાએ, એની સાથે સાથે ત્યાંના મંત્રીએ રેફરન્સ આપ્યો કે જ્યાં સુધી કેનેડામાં હાઉસિંગ માર્કેટ સ્ટેબલ નહીં થાય, કારણ કે આ બધા વિદ્યાર્થીઓ રહેવા માટે જે છે એના ભાડામાં લગભગ 10% વધારો કેનેડામાં છેલ્લા કેટલાક મહિનાઓમાં જોવા મળ્યો. અને કેનેડામાં ખાસ તો આ મુદ્દો ઊભો થશે એવી એક શંકા કેનેડિયન સરકારને પણ થઈ કે આ વિદ્યાર્થીઓને આવવાથી હાઉસિંગ માર્કેટમાં જે એક શોર્ટેજ સર્જાઈ એને સ્ટેબિલાઇઝ કરવાની જરૂરત છે. બીજી કે આટલી બધી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને એડમિશન આપવા માટે ઘણા બધા જેને કહીએ ને કે સબ સ્ટાન્ડર્ડ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સ કેનેડામાં ઊભા થઈ. આટલી મોટી સંખ્યામાં જે વિદ્યાર્થીઓ જાય છે એ કંઈ કેનેડાની શ્રેષ્ઠ સંસ્થાઓમાં જાય છે એવું માની લેવાની સહેજ પણ જરૂરત નથી. ઘણી બધી સંસ્થાઓ એવી છે કે જે માત્ર ફી લઈ અને ડિગ્રી સર્ટિફિકેટ એમને આપી દે છે. ત્યાં ક્વોલિટીના કોઈ સ્ટાન્ડર્ડ જળવાતા નથી, પાયાની સુવિધાઓ પણ નથી હોતી હાયર એજ્યુકેશન માટે જે જરૂરી છે. તો આ પણ એક ફેક્ટર છે કે જેનાથી કેનેડિયન સરકાર ચિંતિત છે કે આને આપણે કંઈક વ્યવસ્થિત કરવાની જરૂર છે. એટલે ક્વોલિટી સ્ટાન્ડર્ડ્સ ઇમ્પ્રુવ થાય અને ખાસ તો જેને કહીએ કે ફ્રોડ ઇન્સ્ટિટ્યુશન્સ છે એ બંધ થાય, એના માટે જરૂરી લાગ્યું કેનેડિયન સરકારને કે વિઝા ઉપર રિસ્ટ્રિક્શન્સ મૂકવામાં આવે. અને ત્રીજું ફેક્ટર હતું કે પ્રાંત પ્રમાણે પણ આ વિઝાનું ડિસ્ટ્રીબ્યુશન કરવું જરૂરી હતું. કેનેડા આપણે જાણીએ છીએ તેમ ભારતની જેમ ફેડરલ કન્ટ્રી છે, જુદા જુદા રાજ્યો છે એના. મોટાભાગના વિદ્યાર્થીઓ છે કે જે અમુક જ ટોરન્ટો કે એ વિસ્તારોમાં જ એડમિશન લેવાનું વધારે પસંદ કરે, કેનેડિયાના અંતરિયાળ વિભાગોમાં જઈ અને ત્યાં સેટલ થવાનું પસંદ ના કરે. તો આ પણ એક સમસ્યા છે કે જે કેનેડા સોલ્વ કરવા માંગે છે. એટલે મને લાગે છે ઘણા બધા ફેક્ટર્સ છે જેને કારણે આ 2 વર્ષનું વિઝાનું રિસ્ટ્રિક્શન્સ માત્ર ભારતના વિદ્યાર્થીઓ માટે નહીં, તમામ આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ માટે મૂકેલું.
પ્રિતેશભાઈ, આપના પાસે આવીશ. જે પ્રમાણે અમિતભાઈએ અલગ અલગ ફેક્ટરો જણાવ્યા કે અલગ અલગ ફેક્ટરો છે એ ક્યાંક ને ક્યાંક જવાબદાર છે તે માનવામાં આવી રહ્યા છે. મહત્વની બાબત મારે એ પૂછવી છે, કેનેડામાં એવું તો શું થઈ ગયું જેથી કરીને આ તાત્કાલિક વિઝા લિમિટની જાહેરાત કરવાનો વારો આવ્યો? તમારા મતે કયા ફેક્ટર જવાબદાર માનો છો? શું કારણ મહત્વનું માનો છો તમે?
તમારા ટીવી માધ્યમથી હું જણાવીશ કે આ એક સ્ટુડન્ટના હિતમાં જ ડિસિઝન લીધું છે કેનેડિયન સરકારે, જે ઘણા સમયથી ઘણા મુદ્દાઓ હતા. એક તો ખાસ કરીને અમારા મિત્ર અમિતભાઈએ કીધું એ રીતે હાઉસિંગ ક્રાઇસિસ, પ્લસ ત્યાં આગળ જે રીતે રેન્ટલ વધી ગયેલું હતું, સ્ટુડન્ટને, ઇન્ટરનેશનલ સ્ટુડન્ટને રેન્ટલ વધી ગયેલું હતું, તો એને સ્ટેબિલાઇઝ કરવા માટે એમને આવતા 2 વર્ષ માટે 3,60,000 સ્ટુડન્ટની કેપ મૂકી છે. સેન્સ કે 6થી 6.5 લાખના સ્ટુડન્ટોને, વિદ્યાર્થીઓને વિઝા મળતા હતા અક્રોસ the world, તો એ 35% એ લોકો વિઝા ઓછા આપીને એ માધ્યમથી આજે છોકરાઓને, જે બી વિદ્યાર્થીઓ જઈ રહી છે, કોઈ મુશ્કેલીઓનો સામનો ના કરવો પડે એનું ધ્યાન રાખીને જ આ ડિસિઝન લેવામાં આવ્યું છે અને અમે એઝ એ કન્સલ્ટન્ટ એને આવકારીએ છીએ. બીજું છે, જે ત્યાં આગળ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ કોલેજીસ હતી, જે ઇન ટોરેન્ટો આજે 16થી વધારે કોલેજીસ હતી, જેના નામ હું તમને તમારા ટીવી માધ્યમ, ચેનલ માધ્યમથી જણાવીશ, તો કેમ્બ્રિયન હતી, લેમ્બટન હતી, સેન્ટ ક્લેર એક્યુમેન હતા, નાયગ્રા ટોરેન્ટો, કેનેડોર કોલેજ છે. આ બધાના અલગ અલગ સિટીમાં કેમ્પસ હતા, પણ પ્રાઇવેટ પાર્ટનરશિપમાં એ લોકોના ટોરેન્ટોમાં બી કેમ્પસ હતા, જેની સંખ્યા 1000 પર સેમિસ્ટરથી લઈને 5000 વાર્ષિક હતી. તો એ બધાને જ પોસ્ટ ગ્રેજ્યુએટ વર્ક પરમિટ 1 સપ્ટેમ્બરથી બંધ કરી દેવામાં એ લોકોએ ડિસિઝન લીધો છે. તો એ બી એક આવકાર્ય છે કે જેથી વિદ્યાર્થીઓ એક કોલેજમાં જાય, તદુપરાંત ટોરેન્ટો એકલામાં ન જાય, ત્યાં આગળ જે એમને કેપ એ ધ્યાનમાં લઈને જ મૂકી છે. આજે તમારા ટીવી માધ્યમથી એક જણાવીશ કે વિદ્યાર્થીઓ જનવરી 22 પછી કોઈ બી વિઝા ફાઇલ ના મૂકે જ્યાં સુધી આઈઆરસીસીએ એક નોટિફિકેશન જાહેર કર્યું છે કે ખાલી તમારે સ્ટુડન્ટ લેટર ઓફ એક્સેપ્ટન્સ કે ફી રિસિપ્ટ જે જનવરી 21 પહેલા જરૂરી હતી વિઝા ફાઇલ કરતી વખતે. તદુપરાંત હવે એક લેટર ઓફ એટેસ્ટેશન જોશે પ્રોવિન્સ તરફથી કે ટેરિટરી તરફથી, એના વગર વિઝા ફાઇલ ના મૂકે. તો આ છે કયા મુદ્દા પર ભર્યું છે કે આપણે વર્ષ બે વર્ષ છે ઘણા બધા ખોટા લેભાગુ એજન્ટોએ ફી રિસિપ્ટ કરીને છોકરાઓને મોકલેલા હતા. આજે ગઈ સાલે મુદ્દો આવેલો હતો, 700થી વધારે વિદ્યાર્થીઓ ફસાઈ ગયા છે ત્યાં આગળ. તો આ બધું ધ્યાનમાં લઈને જ એમને કર્યું છે. તદુપરાંત આજે ડિસિઝન ફક્ત આજે કે કાલનું નથી. તમારા ટીવી માધ્યમથી જણાવીશ કે જનવરી 17એ ઓનરેબલ માર્ક મિલર, જે મિનિસ્ટર ઓફ ઇમિગ્રેશન છે, એમને એક ડેટા જાહેર કરેલો હતો કે પ્રાઇવેટ કોલેજીસ છે, પ્રાઇવેટ કોલેજીસમાં આજે વિદ્યાર્થીઓની સંખ્યા નો શોમાં 75% થઈ ગયેલી હતી. એક બે ઇન્સ્ટિટ્યૂટના નામ આપીશ તમારા માધ્યમથી, જે છે એકેડમી ઓફ લર્નિંગ કોલેજ, જે 95% ઓવરઓલ નોન કમ્પ્લાયન્સ ડેટામાં આવેલી હતી. બીજી કોલેજ છે Flair College of Management and Tech, government 75% વિદ્યાર્થીઓ ત્યાં જઈને ભણ્યા જ નથી, એટલે કે નો શો. તો આ બધું ધ્યાનમાં એમને લીધું છે કે જે ટોપ 10 સ્કૂલ્સ છે, જેને સૌથી વધારે છોકરા આવ્યા છે પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટમાં, એ બધાના 65%થી વધારે નો શોઝ આવ્યા છે. તો એ સ્ટુડન્ટના હિતમાં જ ડિસિઝન લીધું છે. આજે 35% જે ઓછા વિઝા આપવામાં આવશે તો આ પ્રાઇવેટ કોલેજને તકલીફ પડશે, પબ્લિક પાર્ટનર પ્રાઇવેટ પાર્ટનરશિપ જે કોલેજ છે એ લોકોને તકલીફ પડશે. જે જેન્યુઅન વિદ્યાર્થી છે, જે કેરિયર બનાવવા માંગે છે કેનેડામાં જઈને, એમને કોઈ તકલીફ નહીં પડે, જે અમે અમારા સર્વે પ્રમાણે કે અમારા રિસર્ચ પ્રમાણે જણાય છે. આ હજુ બી આગલા દિવસોમાં થોડા ચેન્જીસ આવી રહ્યા છે અને સરકાર શું કરી રહી છે કે જે સ્ટુડન્ટોને ક્લિયર પાથવે આપશે પરમનન્ટ રેસિડેન્સીનો, કે જે ઇન ડિમાન્ડ સ્કિલ્સ છે કે નવા આજે જોબ્સ ઓપન માર્કેટ છે, લેબર ફોર્સને આજે જરૂરિયાત પ્રમાણે સ્ટુડન્ટ સ્કિલ્સ આપે એની માટેના પ્રયત્ન કરી રહી છે.
ખાસ આ તો આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓની વાત હોય, પરંતુ આપણે ચર્ચા ભારતીય વિદ્યાર્થીઓની પણ કરીશું, કારણ કે નવી પોલિસી છે, ન્યૂ પોલિસી હોય ત્યારે આ કેનેડાની જે નવી પોલિસી નિર્માણ થવા જઈ રહી છે અને નિર્માણ થઈ ગઈ છે, તો આ પોલિસીથી ભારતીય વિદ્યાર્થીઓને કેટલી અસર પડશે, કેટલા અંશે અસર પડશે, આપ શું માનો છો વિદેશી બાબોના જાણકાર તરીકે?
પ્રિતેશભાઈએ ઘણી વિગતવાર આની વાત કરી દીધી છે કે જે સારો વિદ્યાર્થી છે ભારતનો, એટલે કે સારો એટલે એની જેની સારી શૈક્ષણિક કારકિર્દી અને જે આગળ સારું શિક્ષણ મેળવવા માટે જ જે કેનેડા જવા માંગે છે, એના માટે આ કેનેડાની સરકારની જે નવી પોલિસી છે એનાથી કોઈ ફરક નહીં પડે.
ભારતના એવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે જે માત્ર સ્ટુડન્ટ વિઝાના રસ્તેથી કેનેડામાં ઘૂસી જવા માટે પ્રયાસ કરતા હતા કે કોઈ સંસ્થામાં પૈસા આપી અને એડમિશન લઈ લો અને પછી ત્યાં ક્યાંક ને ક્યાંક નોકરી કરી લઈશું, ત્યાં સગાવાલા કેનેડામાં રહેતા હોય એટલા એમના સહારે ક્યાંક ને ક્યાંક રોજગાર પણ મેળવી લઈશું. તો આવા જે વિદ્યાર્થીઓ હતા એમના માટે આ એક ચેતવણી છે અને હું માનું છું કે એકંદરે આ વસ્તુ સારી છે, કારણ કે કોઈ પણ દેશમાં કે કોઈ પણ શિક્ષણ વ્યવસ્થા માટે માત્ર સંખ્યા વધારવી એ હેતુ ના જ હોઈ શકે. સંખ્યાની સાથે સાથે ક્વોલિટીનું પણ જાળવણી કરવી એ છે. એટલે સરવાળે જે જોવા જઈએ તો અમુક ભારતીય વિદ્યાર્થીઓને વિઝા હવે નહીં મળી શકે એ સ્વાભાવિક છે, પરંતુ એમના માટે બીજા નવા ઓપ્શન્સ પણ ઊભા થશે, કારણ કે માત્ર કેનેડા એક જ દેશ નથી કે જે આંતરરાષ્ટ્રીય એજ્યુકેશન માટે નું એ ક્ષેત્ર છે. કેનેડા સિવાયના યુરોપના પણ ઘણા કન્ટ્રીઝમાં આજકાલ વિદ્યાર્થીઓ જવા માટે ઓપન થયા છે. ઇવન કિર્ગિસ્તાન જેવા સેન્ટ્રલ એશિયન જે કન્ટ્રી છે, જેનું નામ બહુ ઓછું જાણીતું છે, એમાં પણ દક્ષિણ ભારતમાંથી વિદ્યાર્થીઓ કિર્ગિસ્તાનની યુનિવર્સિટીમાં પણ એડમિશન લઈ રહ્યા છે, ચાઇનાની યુનિવર્સિટીમાં એડમિશન લઈ રહ્યા છે. એટલે જેને ખરેખર ઉચ્ચ શિક્ષણ સારી ક્વોલિટીનું મેળવવું છે એના માટે મને નથી લાગે છે કે આ પોલિસીથી ખાસ ફરક નહીં પડે. ભારત અને કેનેડા વચ્ચે આમે થોડા ડિપ્લોમેટિક રિલેશન્સ તંગ થઈ ગયેલા છે છેલ્લા કેટલાક મહિનાથી, જેને કારણે વિઝા પર અસર તો થયેલી જ હતી. ભારત સરકારના કહેવાથી 41 જેટલો કેનેડિયન નો સ્ટાફ કેનેડા પાછો જતો રહ્યો હતો. ખાસ તો જે હરદીપસિંહ નિજ્જરની હત્યા સંદર્ભે ભારત સરકાર પર જે ચાર્જિસ લગાવ્યા કેનેડિયન સરકારે, એને કારણે, એટલે ડિપ્લોમેટિક જે તણાવ હતો એને કારણે ઓલરેડી થોડી મુશ્કેલી ભારતના વિદ્યાર્થીઓને પડતી જ હતી. આ થવાથી મને લાગે છે કે ભારતીય વિદ્યાર્થીઓ હવે કદાચ નવી સંસ્થાઓ, નવા દેશો તરફ પોતાનું કરવું પડશે. હું માનું છું આ એક આવકાર્ય નીતિ છે.
ખાસ વાત એ છે પ્રિતેશભાઈ, અગાઉની જો વાત કરું તો અગાઉ પણ ત્યાંની સરકારે વિઝા માટે અલગ અલગ અને કડક કાર્યવાહી પણ કરી હતી અને અગાઉ અલગ અલગ નિર્ણયો પણ લીધા હતા. પરંતુ મારે સૌથી મહત્વનો પ્રશ્ન એ પૂછવો છે, તમે જુઓ કે કોઈ બી જગ્યાએ વિઝાના કન્સલ્ટન્ટ તરીકે આપ જ્યારે કામગીરી કરો છો તો ક્લાયન્ટ તમારી જોડે કદાચ આવે તો સૌથી પહેલી પસંદ કેનેડા હોય છે કે ભાઈ મારે કેનેડા જવું છે. અચ્છા, ઘરની અંદર કોઈ વાતચીત થતી હોય વિદેશ જવાની કે ભાઈ વિદેશ તને મોકલવાનો છો તો લંડન, ઓસ્ટ્રેલિયા, અમેરિકા એની ક્યાંક વાત નહીં આવે, ચાલો ભાઈ તને કેનેડા મોકલી દઈશું, ત્યાં સ્ટેબલ થઈ જજે. હવે જ્યારે આ નિર્ણય લીધો છે ત્યારે પહેલી વાત મારે એ પૂછવી છે કે કેનેડા જવાનું સૌથી વધુ આ લોકો કેમ પ્રિફર કરતા હોય છે, આવું વધારે કેમ?
એનું સ્પષ્ટ કારણ છે કે એક સારું ભણતર અને ભણતર પછી ત્યાં આગળ પીઆરની ઓપોર્ચ્યુનિટી. અત્યારે બીજા દેશના કમ્પેરમાં ઓસ્ટ્રેલિયા હોય, ન્યુઝીલેન્ડ હોય, યુએસ હોય કે યુકે હોય કે કેનેડા હોય, સૌથી સરળ જો પીઆર પોલિસીઝ હોય, જે ફ્રેન્ડલી પોલિસીઝ કહેવાય, એ ફક્ત આજની તારીખમાં કેનેડા છે. હજુ આજે કાયદા જે ચેન્જ આવ્યા છે, જે 3,60,000 સ્ટુડન્ટ આપશે, પણ એક તમારા ચેનલ માધ્યમથી કહીશ કે એક સારી વસ્તુ બી આવી છે કે જે વિદ્યાર્થી ગ્રેજ્યુએટ જે માસ્ટર્સમાં અથવા તો યુનિવર્સિટીના શોર્ટ ગ્રેજ્યુએટ લેવલ પ્રોગ્રામમાં કરશે. પહેલા કેવો કાયદો હતો? ફક્ત વર્ષ ભણે તો એક વર્ષની વર્ક પરમિટ, 2 વર્ષ ભણે તો 3 વર્ષની વર્ક પરમિટ. પણ હવે ગ્રેજ્યુએટ કે જે માસ્ટર્સ યા તો શોર્ટ ટર્મ ગ્રેજ્યુએટ પ્રોગ્રામ 6 ને વર્ષનો હોય તો બી ત્યાં 3 વર્ષની વર્ક પરમિટ આપી રહી છે. તો એક આવકાર્ય પગલું બી ભર્યું છે કે ક્વોલિટી વિદ્યાર્થી, એક સારો જેન્યુઅન સ્ટુડન્ટ યુનિવર્સિટીમાં એજ્યુકેશન લે અને ત્યાંથી એને 3 વર્ષ વર્ક પરમિટ મળે. આ એક આવકાર્યવાળી વસ્તુ છે જો અમે ધ્યાનથી સમજો તો. પ્લસ જે સ્ટુડન્ટો આજે તમે પહેલી કન્ટ્રી જોઈએ છે આખા વિશ્વમાં કે જેને પોતાના સ્ટુડન્ટમાં કેપ મૂકી દીધો છે કે ભાઈ અમે વિદ્યાર્થી 35% ઓછા લઈશું. આ ફક્ત હાઉસિંગ ક્રાઇસિસ, હેલ્થ ઇશ્યુઝ કે આ બધાના કારણે નથી, તદુપરાંત એમના સિસ્ટમને જે મેન્યુપ્યુલેટ કરી છે એ બની શકે કોઈ બી લેભાગુ એજન્ટ હોય કે કોઈ બી દેશના સ્ટુડન્ટ હોય, એની સામે એ લોકોએ લાલ આંખ કરી છે કે હવે અમે ઈચ પ્રોવિન્સ કે ટેરિટરી હોય એના તરફથી એટેસ્ટેશન, ગવર્મેન્ટને ખબર પડશે કે લાઈક સેનેકા કોલેજ હોય કે આજે હમ્બર કોલેજ હોય કે અમે આ ઓફર લેટરને જેન્યુન ઓફર લેટર કરીને એટેસ્ટેશન આપ્યું છે. તો વિદ્યાર્થી ખોટી કોલેજ ખોટી રીતે જતા હવે બિલકુલ એમને તકલીફ નહીં પડે. એટલે જે વસ્તુ આજે તકલીફ છોકરાઓને પડી ત્યાં આગળ, એને ધ્યાનમાં લઈને જ આ પગલું લેવામાં આવ્યું છે. તદુપરાંત સ્પાઉસ માટે બી એ લોકો એક રિસ્ટ્રિક્શન મૂક્યા છે. એ બી એક સારી કે સ્ટુડન્ટ ત્યાં ભણવા આવે છે અને એને આવકાર્યું છે. જે સ્ટેપ્સ લીધા છે આજથી શરૂ નહીં થયા. તમે આજે કહો છો બહુ મોંઘવારી આવી ગઈ છે ત્યાં આગળ, સાચી વસ્તુ છે. India માં બી આવી છે, યુકેમાં બી આવી છે, કેનેડામાં બી આવી છે. જે 400-500 ડોલરમાં મળતા હતા, આજે 700 થી 900 ડોલરમાં મળવા લાગ્યા. તો સરકારે 1 જાન્યુઆરી 2024થી પગલું લીધું છે કે જીઆઈસીની રકમ એ પહેલા 10,000 કેનેડિયન ડોલર્સ હતી, એ એમને 20,635 કરી દીધી. તો આ પૈસા કોને મળવાના? છોકરાઓને $1,300 એવરેજ દર મહિને મળવાના, જેથી એમને તકલીફ ના પડે. આ કયા અનુસંધાનમાં એમને કર્યું છે કે ત્યાં કેનેડાનું જે ઇકોનોમિક સ્ટેટિસ્ટિક્સ હોય, જેને લો ઇન્કમ કટ ઓફ કહેવાય છે, એના 75% આજે 20,635 જોઈએ કોઈ બી એક માણસને થવા માટે.
એને ધ્યાનમાં લઈને સ્ટુડન્ટો પર બી એ જ મૂક્યું છે. તો જાન્યુઆરી 1થી જે ચેન્જીસ આવી રહ્યા છે એ આજે સ્ટુડન્ટના હિતમાં જ આવી રહ્યા છે. 3,60,000 વિદ્યાર્થીને જ હવે વિઝા મળશે. તો તમે વિચારો, જે પ્રાઇવેટ કોલેજીસને વિઝાને આપ્યા છે, મેં તમને હમણાં જ આગળ કીધું, 1000થી 5000 વિદ્યાર્થી છે એ કોલેજ વિઝા આપે છે કે એડમિશન્સ આપે છે. તો આજે 1,30,000 વિદ્યાર્થી સીધા ઓછા થઈ જવાના છે એ કોલેજ તરફ જતા, તો એ સારું જ પગલું છે. તદુપરાંત પ્રાઇવેટ પર વિઝા ઓલરેડી 50,000થી 80,000 જેવા હતા. તો આ પ્રાઇવેટ કોલેજ જે લે ભાગુ કોલેજ હતી, જે 75%થી 95% નો શો છે. નો શો એટલે છોકરો વિઝા લઈને આવ્યો, તમે નહીં ભણો તો બી ચાલશે, અમે ગવર્મેન્ટને રિપોર્ટ્સ નહીં કરીએ, કાં તો રિપોર્ટ શો. તો આગળ જતા સ્ટુડન્ટોને તકલીફ પડે છે કે આની પ્રાઇવેટ કોલેજ પૈસા પોતાના ખિસ્સામાં લઈને ખોટા રવાડે છોકરાઓને આપી દે છે રસ્તો. તો આ બધું ગણિત કરો તો 2 થી 2.25 લાખ વિદ્યાર્થીઓને હવે વિઝા ઓછા મળશે. તો 20% કાપ મૂકે છે, આ બધાને લાલ આંખ છે. સારા વિદ્યાર્થી, સારી કોલેજ, સારી યુનિવર્સિટીને કોઈ તકલીફ નથી અને ત્યાં આગળ છોકરાઓનું ફ્યુચર બહુ સિક્યોર છે.
પરંતુ અમિતભાઈ, ખાસ વાત એ છે, જે લોકોએ અગાઉથી નક્કી કર્યું હતું કે ભાઈ મારે કેનેડા જવાનું છે, મારે કેનેડાના વિઝા લેવાના છે, ફાઇલ મુકાઈ ગઈ છે, બધી પ્રોસેસ પૂરી થઈ ગઈ છે, એ લોકોનું હવે શું થશે? અને આગળ તમે હાઉસિંગ સેક્ટરની વાત કરી, કેનેડાનું જે હાઉસિંગ માર્કેટ છે એ સ્ટેબલ થશે પછી આખી પ્રોસિજર આગળ વધતી જશે. માનો કે કેનેડાનું હાઉસિંગ માર્કેટ છે એ 2 વર્ષ પહેલાં, માનો કે વર્ષ દોઢ વર્ષની અંદર સ્ટેબલ થઈ જાય, તો શું ત્યાંની સરકાર આના ઉપર કાંઈ ચોક્કસ પગલાં કડક વિચારી શકે છે કે કેમ? શું માનો છો તમે?
પહેલી વાત તો ત્યાંના મંત્રીએ પણ એનાઉન્સ કર્યું છે કે અત્યારે આ જે 3,65,000નો આંકડો એમને ફિક્સ કર્યો છે તે ડિસેમ્બર 2024 સુધીનો છે. ડિસેમ્બર 2024માં ફરી પાછા એ લોકો રિવ્યુ કરશે અને 2025 માટેના વિઝાની એ ફિગર ડિસાઇડ કરવામાં આવશે. ની પરિસ્થિતિ શું છે, સાથે જે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સનો જે રિવ્યુ કરી ઊભી થાય છે એના આધારે કરશે. એટલે જેમની ફાઇલ મુકાઈ ગઈ છે એમના માટે કદાચ એકાદ વર્ષની તકલીફ. હવે આ વસ્તુ એવી છે કે જે કેનેડિયન સરકારને આપણે એના માટે દોષ એટલા માટે ના આપી શકીએ કે એમને એક સારા હેતુથી આ પગલું કર્યું. ભારતીય વિદ્યાર્થીને જરૂર તકલીફ પડશે, પણ કોઈ પણ સરકાર હંમેશા પોતાના હિતને ધ્યાનમાં રાખીને, પોતાના આર્થિક શૈક્ષણિક હિતને ધ્યાનમાં રાખીને જ આ પગલું ભરતી હોય છે. બીજું, ભારતીય વિદ્યાર્થીઓ માટે એ પણ સલાહ આપીશ કે કોઈ પણ ભોગે અને કોઈ પણ કેનેડા જવું જ છે.
એ માનસિકતામાં હવે ફેરફાર લાવવાની જરૂરત છે. ભારતના વિદ્યાર્થીઓમાં એક શિક્ષણ તરીકે હું જાણું છું કે આ એક ખોટો એક પેલું જેને કહીએ કે ક્રેઝ થઈ ગયો છે કે શું પણ ખબર નથી, શા માટે ત્યાં ભણવા જવું છે એ પણ ખબર નથી, પણ બસ કેનેડા જવું છે, પપ્પા કહે છે કે કેનેડા જતો રહે, કે કેનેડા જતી રહે. વિઝા કન્સલ્ટન્ટ પાસે જઈને સારા વિઝા કન્સલ્ટન્ટ તો એમને સાચું ગાઈડન્સ આપે છે, પણ ઘણા એવા કન્સલ્ટન્ટ છે જે કહે ચિંતા ના કર, અમે તને કેનેડા પહોંચાડી દઈશું. આવા વિદ્યાર્થીઓમાં એકચ્યુઅલી એમના પૈસા બચશે. જો એમને વિઝા નહીં મળે તો છે, અને ત્યાં તમે જો કોઈ સારું શિક્ષણ નહીં લે તો તમને સારી નોકરી પણ મળવાની જ નથી, એ સ્વાભાવિક છે. એવું કે કોઈ લેભાગુ સંસ્થામાં ભણીને અમે કોઈ બહુ મોટા ત્યાં કોઈ સારી એવી કેરિયર બનાવી દઈશું, તો એ વાત એકંદરે જોવા જઈએ તો આ વસ્તુ સારી છે કે ભારતીય વિદ્યાર્થીઓનું હિત સચવાશે. તો તમે સારી સંસ્થામાં ભણશો તો સારી નોકરી મળશે. તમે લેભાગુ સંસ્થામાં પણ તમે શું કારકિર્દી બનાવી શકશો? તમારા પૈસા બગડશે, તમારા પરિવારના પૈસા બગડશે. તો I think એકંદરે આમાં છે ભારતના વિદ્યાર્થીઓ.
હિતેશભાઈ, અન્ય દેશોની સરખામણીમાં કેનેડામાં જનરલી તમે જો વાત કરવામાં આવે ને તો શિક્ષણ ત્યાંનું સસ્તું છે. હવે ખાસ જો વાત કરવી જ હોય તો શિક્ષણ સિવાય અન્ય એવી તો કઈ કઈ વસ્તુઓ છે એ મોંઘી થઈ ગઈ છે અને એના કારણે ત્યાંના લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. એડવાન્સમાં એક દાખલો આપું, માનો કે અમદાવાદનો વિદ્યાર્થી, એટલે કે આપણો ગુજરાતીને આપણો ભારતીય વિદ્યાર્થી કેનેડામાં સ્થાયી થયો હોય તો એને અત્યારે હાલ એવી તો કઈ કઈ વસ્તુઓ છે એમાં મોંઘવારીનો સામનો કરવો પડી રહ્યો છે, મોંઘવારી નડી રહી છે?
ખાસ કરીને તો હાઉસિંગ ઇસ્યુ જ છે. તમે આજે વિચારો કે જ્યારે 0.1%, 0.9થી 1.1% rate of થી 4 વર્ષ પહેલા કેનેડાનો, ફક્ત કેનેડામાં નહીં, India, યુકે, યુએસએ બધે રેટ ઓફ ઇન્ટરેસ્ટ આપણા વધી ગયા છે ઇકોનોમિક પ્રમાણે ને આજે 6% પર પહોંચી ગયો છે. તો જે આજે એમને ઇન્સ્ટોલમેન્ટ જે ઘરનું આજે 1200થી 1400 ડોલર હતું એ વધીને 1100, 1900 થઈ ગયું છે. તો એ 100% એ કલેક્શન એમને વિદ્યાર્થીઓ જોડથી જ મળવાનું છે, જ્યારે રેન્ટ પર ઘર આપે છે. તો આજે જ્યાં સુધી રેટ ઓફ ઇન્ટરેસ્ટમાં કટ નહીં આવે ત્યાં ને ઘર સસ્તા નહીં મળી શકે. પ્લસ હાઉસિંગ ક્રાઇસિસ તો છે જ, કારણ કે જે પ્રમાણે વિદ્યાર્થીઓની સંખ્યા આવી છે એ પ્રમાણે ત્યાં આગળ આ લોકોએ એક્સપેક્ટેશન નતું કે એટલી સંખ્યા આવશે. તો એને ધ્યાનમાં લઈને સૌથી પહેલા તો આજે મોંઘવારી ત્યાં આવી છે એ ફક્ત હાઉસિંગ સેક્ટર ખાતે આવી છે. બાકી મોંઘવારી તો તમે કોઈ બી રેસ્ટોરન્ટમાં જાઓ, સારી જગ્યાએ ફરવા જાઓ કે ખાવા જાઓ, એ જ વસ્તુ કેનેડામાં છે. વિદ્યાર્થી 100% પોતાના ફ્રી ટાઈમે કોઈ જગ્યાએ જમવા જશે તો ત્યાં પૈસા તો ખર્ચવા જ પડશે. અને ત્યાં જે પ્રમાણે આજે હું બી ટ્રાવેલ કરું છું, I have seen that કે જે 12 ડોલરમાં જે આજે ડીશ મળતી હતી, પંજાબી ડીશ યા જે ઇન્ડિયન ડીશ, એ આજે 18 ડોલર્સની થઈ ગઈ છે. તો 30% વધારો છે. તો એ તો India માં બી છે, બીજા દેશમાં બી છે.
એ ધ્યાનમાં તમે વિદ્યાર્થી નથી જવાના એવું તો છે જ નહીં. અમે જોયું છે કે 20,000 જીઆઈસી કરી દીધું, 10,000થી 20,600, વિચારો ઓલમોસ્ટ ડબલ થઈ ગયું.
હમ
અમે અમારા છેલ્લા 20 દિવસમાં કોઈ બી નંબર્સમાં ઓછા નથી જોયા. વિદ્યાર્થી કહે છે ઓકે, અમે ત્યાં જઈને બી પાછળથી પૈસા મંગાવતા હતા, એના કરતા સારું છે કે અત્યારે અમને ત્યાં આગળ 700 ને બદલે મળશે, જે અમારે ઘરેથી મંગાવવા નહીં પડે.
હમ
તદુપરાંત ત્યાં આગળ તમે વિચારો કે આજે કોલેજો જે પ્રમાણે ગવર્મેન્ટે પગલું લીધું છે કે ફક્ત આજે ત્યાં આગળ કેનેડાનું અડધું પોપ્યુલેશન જે ફક્ત મેજર ટુ સિટીઝમાં છે, એ કહેવાય છે, સોરી, એ પ્રોવિન્સમાં છે, ઓન્ટેરિયો અને બ્રિટિશ, બધા જ વિદ્યાર્થીઓને એ જ બે પ્રોવિન્સમાં જવું હતું.
હમ
તો સરકારે એને બી ધ્યાનમાં લીધું છે અને આજે પ્રોવિન્સ પ્રમાણે, પોપ્યુલેશન પ્રમાણે ત્યાં આગળ બધી જ ડીએલઆઈ એટલે કહેવાય છે ડેઝિગ્નેટેડ લર્નિંગ ઇન્સ્ટિટ્યૂટ્સ, એમને બધાને કોટા આપશે કે તમે આટલા વિદ્યાર્થીઓને એડમિશન આપી શકો છો.
હમ હમ જી,
તો આજે 100% એક સારું પગલું બી છે કે ટોરેન્ટોમાં જ જતો વિદ્યાર્થી હવે બીજી જગ્યાએ જતો થશે અને એને ઓપોર્ચ્યુનિટી છે જ, એટલે જ સરકાર ત્યાં આગળ આજે કોટા ઓપન કરશે, વેધર એ જોબની હોય કે આજે વેધર એ ત્યાં આગળ હાઉસિંગ હોય.
બિલકુલ.
ત્યાં 100% સસ્તા છે. ટોરેન્ટોમાં રહેનારા વિદ્યાર્થીને $1200માં ઘર મળે છે. પણ અમે ખુદ જોયું છે કે જો એ જ વિન્સર સિટીમાં જતા રહે, આગળ $300થી $400માં તમને ઘર મળી જાય છે.
હમ સાચી વાત છે.
રજીનામાં જતા રહે, બરાબર, તો ત્યાં આગળ $300માં તમને ઘર મળી જાય છે.
જી જી. હમ
પણ વિદ્યાર્થીઓ ફક્ત ત્યાં જવું કેમ છે ટોરેન્ટો? કે એના મિત્ર, મારો કોઈ આગળ ગયેલો કુટુંબી ત્યાં છે એટલે.
હમ જી, બિલકુલ. તો દર્શક મિત્રો, મહત્વની બાબત અત્યારે એ છે કે વિસંગતતાઓ તો ઘણી બધી જોવા મળી રહી છે, પરંતુ સૌથી મહત્વનું કારણ કેનેડાનું જે હાઉસિંગ માર્કેટ છે એને સ્ટેબલ થવું પડશે. સાથે સાથે હાઉસિંગ ક્રાઇસિસ તો જોવા મળી રહ્યા છે, એ પણ ક્યાંક ને ક્યાંક કારણો માનવામાં આવી રહ્યા છે. અમિતભાઈ અને પ્રિતેશભાઈ, આપ જોડાયા અને ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમમાં બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.